સુરેન્દ્રનગર જિલ્લાના ઉમરડા ગામે તંત્રએ દરોડા પાડતા ભૂમાફિયાઓમાં ફફડાટ. 300 ટન કાર્બોસેલ, 15 કુવા, 7 ચરબી સહિત 12 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. વિગતે વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના ઉમરડા ગામમાં નાયબ કલેક્ટર ચોટીલા એચ.ટી. મકવાણા અને મામલતદાર મૂળીની સંયુક્ત ટીમે દરોડા પાડ્યા. સરકારી સર્વે 1185 અને ખાનગી સર્વે નંબર 778 વાળી જમીનમાં તપાસ દરમિયાન ગેરકાયદેસર કાર્બોસેલના 15 કુવા, 7 ચરખી અને લગભગ 300 ટન કાર્બોસેલ મળી આવ્યો. કુલ 12 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી દરમિયાન રાતભર ચાલેલી ઝુંબેશમાં સ્થળ પરથી 200થી વધુ પરપ્રાંતીય મજૂરોને સમજાવીને તેમના વતન મોકલી દેવામાં આવ્યા. ખાનગી સર્વે નંબર 778ની જમીનના કબજેદારોમાં કાળુભાઈ લાલજીભાઈ જાડા, બાલુબેન લાલજીભાઈ જાડા, મરગાબેન લાલજીભાઈ જાડા અને સવિતાબેન લાલજીભાઈ જાડાનો સમાવેશ થાય છે. ગુજરાત મિનરલ રૂલ્સ 2017ના નિયમ 21(3) મુજબ આ વ્યક્તિઓ પાસેથી દંડની રકમ વસૂલ કરવામાં આવશે. જપ્ત કરાયેલો મુદ્દામાલ મામલતદાર કચેરી થાનગઢ ખાતે ખસેડવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. વધુમાં સર્વે નંબર 781, 782ના કબજેદારો ધીરુભાઈ પોપટભાઈ અને રતુભાઈ પોપટભાઈ સામે પણ ગેરકાયદે ખનન બદલ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને ખાનગી જમીનોની તપાસ ચાલુ છે. જેમની સામે પુરાવા મળશે તેમની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. મહેશભાઈ ઉતેરિયા, DPNEWS, સુરેન્દ્રનગર.